નમસ્કાર, હું છું રોશની શિરોયા. જમના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કતારગામમાં રહેતા 39 વર્ષીય રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે 22મી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું કે હું એક ભાભીને લાવ્યો છું, તારે આવવું હોય તો આવ. રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ કહાન ફળિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો. તે સમયે બહાર મિત્ર ઉમેશ ઊભો હતો. રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી. મિત્રના ઇશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા. એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસનું I card બતાવ્યું હતું. રત્ન કલાકાર અને મિત્ર ઉમેશે લાફા ઝીકી દીધા હતા. રત્ન કલાકારને હાથમાં હાથકડી પહેરાવી દીધી હતી. police સ્ટેશન લઈ જવાની વાત કરી 3 લાખ માગ્યા હતા. રત્ન કલાકાર સાથે રકઝક બાદ 75,000ની તૈયારી બતાવી હતી. રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી. રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ, અમિત મશરૂ, અલ્પેશ પટેલ સહિત ચાર જણા સામે ગુનો નોંધ્યો છે. પોલીસે ઉમેશ અર્જણ પટેલની ધરપકડ કરી છે. હની ટ્રેપમાં ઉમેશને 7,000ની રકમ મળી હતી.
ગઈ તારીખ 22/8/2024ના રોજ કતારગામ police સ્ટેશનમાં ફરિયાદી શ્રી જીતુભાઈ ધનજીભાઈ મિયાણીની ફરિયાદ આધારે એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની ફરિયાદ હકીકત એ પ્રમાણેની છે કે આ જીતુભાઈ મિયાણીના મિત્ર અને આ કામના આરોપી ઉમેશ અરજણભાઈ ગોંડલિયા નાઓએ કતારગામ વિસ્તારમાં આવેલ આનંદ મંગલ એપાર્ટમેન્ટમાં આ કામના ફરિયાદીશ્રીને એક સ્ત્રી સાથે મુલાકાત કરાવી. આ દરમિયાન અન્ય ત્રણ અજાણ્યા આરોપીઓએ આ એપાર્ટમેન્ટમાં પ્રવેશ કરી અને પોતાની ઓળખ police તરીકે આપી આ કામના ફરિયાદીને બે ત્રણ ઝાપટો મારી દીધેલ અને દુષ્કૃત્ય કરો છો એવી ધમકી આપી એની પાસેથી police કેસ નહીં કરવા માટે 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને અંતે રૂપિયા 75,000 ની નક્કી થતાં આ રકમ ફરિયાદી પાસેથી બળજબરીથી કઢાવી લીધેલ. જે બાબતે હની ટ્રેપ જણાતા કતારગામ પોલીસે ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, કેટલા આરોપી પકડાયા છે?
આમાં જે આરોપી ઉમેશ અર્જણભાઈ ગોંડલિયાની પોલીસે ધરપકડ કરી છે અને તપાસ દરમિયાન અન્ય બે સંડોવાયેલા આરોપીઓ અમિત મનસુખભાઈ મસરૂ અને અલ્પેશ ઉર્ફે જીજુ જગદીશભાઈ પટેલના નામો તપાસમાં ખુલવા પામેલ છે, જેને અટક કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુ છે.
Jamuna News, Surat.